વડોદરાની દિવાળીપુરા કોર્ટમાં વર્ષની બીજી રાષ્ટ્રીય મેગા લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 1 લાખથી વધુ કેસોનો નિકાલ કરવામાં આવ્યો છે. નેશનલ લીગલ સર્વિસીસ ઓથોરિટીના નેજા હેઠળ ગુજરાત સ્ટેટ લીગલ સર્વિસીસ ઓથોરિટીના માર્ગદર્શન તેમજ પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ અને District Legal Service Authority Chairman VK પાઠકની અધ્યક્ષતામાં યોજાયેલ લોક અદાલત સમક્ષ કુલ 57,410 કેસો રજૂ થયા હતા, જેમાં અકસ્માતના 143 તથા એનઆઈ એક્ટના 3157 કેસો મળી કુલ 4104 કેસોમાં સમાધાન થયું હતું, જ્યારે કુલ 57,410 કેસો પૈકી 55,584 કેસોના નિકાલ માટે 67.06 કરોડનું સેટલમેન્ટ થયું હતું. મોરબીના માળિયા મિયાણા પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ વતી 1 લાખની લાંચ સ્વીકારતો વચેટિયો ઝડપાઈ ગયો છે, જેમાં માળિયા મિયાણા પોલીસ મથકમાં આરોપી સામે ખોટા કેસ ન કરવા અને ખોટી રીતે હેરાન ન કરવા બદલ પોલીસ કોન્સ્ટેબલ રાયમલભાઈ શિયાળે 1 લાખની માંગણી કરી હતી અને આ રકમ તેના સાથી ગુલામ રસુલ જામને આપી દેવા જણાવ્યું હતું. ત્યારે ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબીની ટીમે ભીમસર ચોકડી પાસે છટકું ગોઠવી આરોપીને લાંચની રકમ સ્વીકારતા રંગેહાથ ઝડપી લીધો હતો. અમદાવાદની પટવાશેરી પાસે 8 કરોડની લેતી દેતી મામલે બિલ્ડર પર થયેલ ફાયરિંગની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. કન્સ્ટ્રક્શનનો વ્યવસાયમાં 8 કરોડની લેતી દેતી મામલે પટવાશેરી પાસે ઝહીરુદ્દીને નાસિર ખાન પર 6 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું, જેમાં બે ગોળી બિલ્ડરને વાગી હતી, જ્યારે એક ગોળી રાહદારીને વાગી હતી. ત્યારે આ ઘટના બાદ સ્થાનિક લોકોએ ઝહીરુદ્દીનને પકડવા માટે પ્રયાસ કર્યો હતો, પરંતુ આરોપી બિલ્ડર પિસ્તોલને સાબરમતી નદીમાં ફેંકી ફરાર થઈ ગયો હતો. હાલ પિસ્તોલ શોધવા માટે તરવૈયાઓ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે, જ્યારે આરોપીને પકડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.